સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે તંત્ર દ્વારા હીટ વેવ લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ત્યારે ચાર રસ્તા પર ટ્રાફિક મેનેજમેન્ટને લઈને ઊભા રહેતા જવાનોને બપોરના સમયે ફરજમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કોંગ્રેસના કલ્પેશ બારોટ દ્વારા પોલીસ કમિશનરને પત્ર લખી કરવામાં આવી છે. કમિશનરને અપાયેલા પત્રમાં કલ્પેશ બારોટે લખ્યું હતું કે હાલ ચાલીસથી વધુ ડિગ્રી તાપમાન ચાલી રહ્યું છે, ત્યારે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. બપોરના સમયે રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે, ત્યારે તબીબો પણ કામકાજ વગર ઘર બહાર ન નીકળવા સલાહ આપી રહ્યા છે. ત્યારે ટ્રાફિક જવાનોમાં પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોને ગરમીમાં ફરજ બજાવવામાંથી મુક્તિ મળે, જેથી તેમની તબિયત પણ જળવાઈ રહે.
અલ્પેશ બારોટ, મીડિયા કોર્ડિનેટર, સુરત શહેર કોંગ્રેસ. હાલમાં જે રીતે ગુજરાતમાં અ, ગરમીનો પારો વધી રહ્યો છે અને હવામાન ખાતા પણ પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી હોવાની વાત કરીએ, ત્યારે અમે આજરોજ પોલીસ કમિશનર રજૂઆત કરી છે કે પોલીસ પણ એક માણસ છે, ત્યારે તમારી સત્તાનો ઉપયોગ કરીને પોલીસ, ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનો જે બપોરે બારથી ચાર ટ્રાફિકમાં ફરજ બજાવે છે, તેઓને ફરજમાંથી મુક્તિ આપવી જોઈએ. એ બાબતે અમે સીપી સાહેબને રજૂઆત કરી છે. હાલની ગરમીમાં સમગ્ર રાજ્યની જનતા ત્રાહિમામ પુકારી ગઈ, ત્યારે પોલીસ પણ એક માણસ છે, ત્યારે સીપી સાહેબે માનવતાની દ્રષ્ટિએ એમની સત્તા ઉપયોગ કરીને બારથી ચાર ટ્રાફિક પોલીસને ફરજમાંથી મુક્તિ આપી છે. એ અમારી રજૂઆત છે અને મને વિશ્વાસ છે કે પોલીસ કમિશનર શ્રી પોલીસના હિતમાં યોગ્ય નિર્ણય લેશે.
Bureau report, LK Star News, Surat.